પાલનપુરમાં સર્વર ખોટવાયું, ભાડું માથે ન પડે એટલે ખેડૂતોએ નુકસાન કરી માર્કેટમાં મગફળી વેચી દીધી. ટેકાના ભાવે મગફળી ખરીદીના બીજા દિવસે જ સેન્ટર બંધ રહેતા હાલાકી. પાલનપુરમાં મંગળવારે ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ રહેતા ખેડૂતો ત્રાહિમામ પુકારી ગયા હતા. ખરીદીના મુહૂર્તના બીજા દિવસે જ સેન્ટર બંધ રહેતા ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. કેટલાક ખેડૂતોએ અગિયારસો રૂપિયા પ્રતિ મણના ભાવે મગફળી વેચી દીધી હતી. તાલુકા સંઘના સૂત્રોએ જણાવ્યું કે સર્વર બંધ હોવાથી ખરીદી થઈ શકી નથી. પાલનપુર માર્કેટયાર્ડમાં સોમવારથી ટેકાના ભાવ મગફળી ખરીદીનો આરંભ થયો હતો, તે બાદ મંગળવારે મગફળીની ખરીદી સર્વર બંધ રહેતા અટકી ગઈ હતી. મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે રજીસ્ટ્રેશન કરાવવા માટે કેટકેટલા દાખલા લાવ્યા, સમય બગાડ્યો અને ભાડું ખર્ચીને મગફળી લાવ્યા, આવે પછી કેવી રીતે લઈ જ પાછી કેવી રીતે લઈ જવી, એટલે માર્કેટયાર્ડમાં જે ભાવ મળે એ ભાવમાં વેચી દીધી છે. રમેશભાઈ પરમાર નામના ખેડૂતે જણાવ્યું કે સવારે અહીં આવ્યા, ઘણી રાહ જોઈ પણ ખરીદી શરૂ ના થઈ એટલે અમે અગિયારસોના ભાવે મગફળી વેચવી પડી છે. કાળુભાઈ ચૌધરી નામના ખેડૂતે જણાવ્યું કે મગફળી ટેકાના ભાવે ખરીદી માટે ઓનલાઈન નોંધણીથી લઈને મગફળી વેચવા સુધીમાં ખેડૂતોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. પાલનપુર તાલુકા સંઘના મેનેજર દલસંગભાઈ પટેલે જણાવ્યું હતું કે પાલનપુર માર્કેટયાર્ડમાં તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ અને જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા રાજ્ય સરકારની જાહેરાત મુજબ ગતરોજ મગફળી ખરીદીનો આરંભ કરાયો હતો. જો કે મગફળી ખરીદીના મુહૂર્ત બાદ બીજા જ દિવસે સિસ્ટમ બંધ રહેતા ખરીદી બંધ રહી હતી. T V eighteen news, Palanpur.